સનાતન ધર્મનો સૌથી મોટો મેળો એટલે કુંભનો મેળો. એમાં બાર વર્ષે યોજાતા મહાકુંભની મહિમા અલગ જ હોય છે. જ્યોતિષશાસ્ત્ર અને ધર્મગુરુએ જણાવ્યા પ્રમાણે આ વખતે બે હજાર પચીસની સાલમાં ખૂબ જ પાવન અને દુર્લભ સંયોગ બન્યો છે. આ સંયોગ હવે પછી એકસો ચુમ્માલીસ વર્ષે આવવાનો છે, એટલે જ આ કુંભ મેળામાં પવિત્ર ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને લોકો પોતાને પાવન કરવા માટે કોઈ પણ સંજોગોમાં આ તકનો લાભ લેવા માટે ઉમટી રહ્યા છે. પ્રશાસન દ્વારા ખૂબ જ સરસ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવા છતાં પણ માનવ મહેરામણ એટલો બધો ઉમટી પડ્યો છે કે પ્રશાસનના પ્રયાસો પણ ટૂંકા પડી રહ્યા છે. જેને જે મળે એ ટ્રેન, બસ, પ્રાઇવેટ વાહનો દ્વારા યાત્રા કરીને પણ લોકો કુંભ સ્નાન કરવા માટે પહોંચી રહ્યા છે. આવવામાં સાહસ, સંઘર્ષ અને સનાતન ધર્મનો અદ્ભુત ઉત્સાહ લઈને અમદાવાદના બે યુવાનો સંદીપ શાહ અને પ્રસિદ્ધ શ્રીમાળીએ બુલેટ ઉપર લગભગ ત્રણ હજાર ઉપરાંતનો કિલોમીટરનો અંતર કાપીને અમદાવાદથી પ્રયાગરાજ, કાશી, અયોધ્યા થઈને સાહસપૂર્ણ ધાર્મિક યાત્રાનો લાભ લઈને અમદાવાદ પરત ફર્યા હતા. એમની આ સાહસિક યાત્રાને બિરદાવવા માટે એમના મિત્ર વર્તુળ તેમજ પરિવારના સભ્યોએ ખૂબ જ સ્વાગત કર્યું હતું.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.